નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું કે તમે ઓર્ગેનિક ખેતી કેવી રીતે કરી શકો છો, એના માટે આજનો વીડિયો છે. તમે રીંગણની ખેતી કેવી રીતે કરી શકો છો, એ પણ કિચન ગાર્ડન માટે. આપણે વધારે નથી કહેતા કે ખેતી માટે, પણ કિચન ગાર્ડન તમે કેવી રીતે બનાવી શકો છો, એ પણ એક જ રીંગણથી તમે બનાવી શકો છો, કેવી રીતે કરી શકો છો. અને જે પણ શહેરી લોકો છે એમને બહારથી શાકભાજી ખરીદવા પડે છે અને એઓને પૈસા પણ આપે છે અને એમને એવી ખબર નથી કે આ દવાથી પકવેલું છે કે ઓર્ગેનિક રીતે પકવેલું છે. તો તમારે ઘરે જો ઓર્ગેનિક રીતે રીંગણની ખેતી કરવી હોય તો કેવી રીતે કરી શકો છો, એના માટે આ વીડિયો બનાવી રહ્યા છીએ. તો તમારે સૌપ્રથમ કોઈ પણ જગ્યાએ જ્યાં પણ રીંગણ વાયેલું હોય ત્યાં જઈને તમારે આવું એક પાકું રીંગણ લઈ દેવાનું છે. આવા રીંગણ જ્યાં પણ રીંગણ વાયેલા હોય ત્યાં બહુ બધા રીંગણ મળી જશે. આપણે આવી રીતે ટ્રાય કરેલું છે અને રીંગણ બહુ સારા થાય છે. અને પછી તમે આનો ધંધો પણ કરી શકો છો. જે પણ શાકભાજીવાળા હોય એમને પણ વેચી પણ શકો છો, એમાં સારો પ્રોફિટ પણ થતો હોય છે ખેડૂત મિત્રો. તો હવે તમારે કેવી રીતે વાવવાનું છે, તો આ રીંગણ તમારે શિયાળા સુધી કોઈ પણ જગ્યાએ બાંધી દેવાનું છે. અને આ રીંગણ જ્યારે પણ ફૂટે છે એની અંદર બીજડા હોય છે, એ બીજડા તમારે કોઈ પણ ડોલ કે પછી એને કાપીને તમે એને બકેટ બનાવી શકો છો. અને જો તમારે બકેટ ન બનાવવું હોય તો બકેટ ઘણા પણ મળે છે બજારમાં, એ બકેટ લાવીને પણ એની અંદર માટી ભરીને તમે વાવી શકો છો અને પછી તમે એની શાકભાજી પણ મેળવી શકો છો અને બજારમાં વેચવું હોય તો પણ વેચી શકો છો. તો આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ Maladesai સાતસો સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. જય હિન્દ, જય ભારત.